મહત્વના સમાચાર, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના લોકોની ફરિયાદ સાંભળી. લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. લોક દરબારમાં લોકોની સમસ્યા Harsh Sanghavi દ્વારા સાંભળવામાં આવી. ટ્રાફિક નિયમો અંગે ગૃહ રાજ્યમંત્રીએ લોકોને જાણકારી આપી. રોંગ સાઈડમાં જશો તો પોલીસ કરશે કડક કાર્યવાહી તેવું હર્ષ સંઘવીએ કહ્યું. રોંગ સાઈડમાં પોલીસ પકડે તો કોઈની ભલામણ નહીં ચલાવી લેવાય, મને ફોન કરશો તો પણ પોલીસ નહીં છોડે તેવું હર્ષ સંઘવીએ સુરતવાસીઓને કહ્યું છે. મારા ઓફિસથી ફોન આવે તો પણ કોઈને છોડવામાં નહીં આવે તેવું પોલીસને સ્પષ્ટ સૂચના આપ્યા હોવાનું હર્ષ સંઘવીએ સુરતવાસીઓને કહ્યું.
પણ રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા, કારણ કે હું નહીં છોડાઈ શકું. મારું કોઈ માનશે નહીં, કારણ કે મેં એ લોકોને કહ્યું છે કે મારી ઓફિસથી બી ફોન આવે, કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિનો ફોન આવે, કોઈ બી મોટા સાહેબનો ફોન આવે, કોઈને છોડતા નહીં એકવાર માટે. આપણે રોંગ સાઈડ પર જઈને આપણા પરિવાર માટે ઘાતક નથી બનવાનું. આપણે ટ્રાફિક નિયમોનું પાલન જો કરશો તો સુરક્ષિત ડ્રાઇવિંગના કારણે તમે બી સુરક્ષિત રહેશો અને તમારા સુરક્ષિત રહેવાથી તમારું પરિવાર બી સુરક્ષિત રહેશે. એટલે રોંગ સાઈડની અંદર હવે ચલાન નહીં ફાડશે, હવે ચલાન નહીં ફાડશે. રોંગ સાઈડની અંદર પોલીસ કેસો કરવાના ચાલુ કર્યા છે, એટલે સ્લેટ પકડવી બહુ ભારી પડશે. એટલે કોઈ બી રોંગ સાઈડ પર જતા નહીં.